આજરોજ છત્રપતી સિવાજી જન્મ નિમિત્તે કમાટી બાગ ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આજરોજ છત્રપતી સિવાજી મહારાજની જન્મ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેઓની પ્રતિમાને માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી નિડર શાસ્ત્રી શક્તિ સાડી અને કાર્યદર્શ એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ લગભગ આઠથી ચારસો વર્ષ પહેલાં તેમનો જન્મ મહારાષ્ટ્રના સિંગનાજીના કિલ્લામાં થયો હતો બાળ શિવાજીમાં માતા જીજાબાઈ દ્વારા વીરતા અને સ્વધર્મ પ્રેમના ગુણો વિકસાવવામાં આવ્યા હતા તો સાથે સાથે તે એક ધર્મપ્રેમી રાજવી હતા કાર્યદક્ષ રાજવી હતા તે માટે તેમણે પોતાના રાજ્યનો વહીવટ સારી રીતે ચાલે તે માટે અષ્ટ પ્રધાન મંડળની સ્થાપના કરવામાં આવી હતી તેમણે મહારાષ્ટ્રમાં હિન્દી સ્વરાજ્યની સ્થાપના પણ કરી હતી અને મરાઠી પ્રજામાં સ્વધર્મ પ્રેમ અને રાષ્ટ્ર પ્રેમની ભાવના જગાવી અને લોકોને રાષ્ટ્ર પ્રત્યે રાષ્ટ્ર પ્રત્યે ભાવના જગાડવામાં પણ એમને મહત્વનો ફાળો રહ્યો છે તેમને ઔરંગઝેબને પત્ર લખી અને જગ્યાવેરો નાબૂદ કરવા માટેની રજૂઆત કરી હતી તો સાથે સાથે ઔરંગઝેબે તેમની આ વાત ધ્યાને લેવાની જગ્યાએ તેમની પર ચઢાઈ કરી અને તેમના વધતા પ્રભુ પ્રભુત્વ પર પ્રહાર કરવાની કોશિશ કરી હતી તે એક ધર્મ ધર્મ પ્રેમી રાજવી હતા પોતાના અંગત સચી જે બુશલિનભાઈ હતા તેમને પોતે નમાજ પડવા માટે દૂર સુધી ન જવું પડે તે માટે શ્રી છત્રપતિ શિવાજી મહારાજે નજીકમાં જ મસ્જિદ પણ બનાવડાવી હતી આપી હતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્તી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા જે સાયજીબાગ ખાતે આવેલી છે તેના ફૂલ તેઓને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે તે મુજબ આજ રોજ મારા સૌ સાથી સભાસદશ્રીઓ સાથે મળીને તેમને હૃદયાંજલિ અર્પણ આજે મહારાજા છત્રપતિ શિવાજીરાવ મહારાજની જન્મ છે શિવાજી મહારાજ આ ચારસો વર્ષ સુધી એમને કેમ લોકો યાદ કરે છે શાના માટે કરે છે મુઘલ સામ્રાજ્ય ઔરંગઝેબ એટલો ખતરનાક રાજા

દેશ કેવી રીતે આઝાદી મેળવી એ કલા જે એમને શીખવાડી એનાથી ધર્મની બી રક્ષા થઈ કર્મની બી રક્ષા થઈ લોકોની બી રક્ષા થઈ અને લોકોમાં લડવાની એક પ્રેરણા જાગી એને શિવાજી મહારાજ કહેવાય છે આજે ચારસો વર્ષ પછી પણ લોકો એમને યાદ કરે છે એટલા માટે જ્યોતિ ફુલે બી એમને યાદ કર્યા અને શિવાજી મહારાજની જયંતિ શરૂ કરી દેશની આઝાદી વખત આઝાદી લડવા માટે એ જ રીતે લોકમાન તિલકે બી આ લડાઈ લડવા માટે શિવાજી મહારાજની જન્મજયંતિને પ્રેરિત કર્યા આ પ્રેરિતનો મતલબ એ થયો કે તમે યુદ્ધ માટે તૈયાર થાવ અન્યાય માટે તૈયાર થાવ અને કોઈ પણ સાથ સહેન નહીં કરવાનું અને સામે ભીડી જવું એ ગેરીલા પદ્ધતિ શિવાજી મહારાજે શીખવ્યું એટલે આજે પણ શિવાજી મહારાજ ચારસો વર્ષ પછી પણ લોકો યાદ કરે છે અને એનાથી પ્રેરિત થાય Thank you